हर सक्सेसफुल आदमी के पीछे एक औरत होती है, लेकिन औरत को सक्सेसफुल होने के लिए पीछे खड़े होने वाला आदमी नहीं मिलता।
આજે શિવરાત્રિની સાથે મહિલા દિવસનો પણ સંયોગ છે, ત્યારે ઓમ નમઃ શિવાયની સાથે સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્રંબકે ગૌરી નારાયણી નમોસ્તુતિની સ્તુતિ સાથે આપણે આપણા કાર્યની શરૂઆત કરીએ. બટાકાની વેફર બનાવવા માટે બે પ્રકારના બટાકા ઉપલબ્ધ હોય છે, સફેદ અને લાલ. આપણે વેફર માટેના આવતા સફેદ બટાકા અહીંયા લીધા છે. સૌપ્રથમ આપણે બટાકાને પિલરની મદદથી આપણે છોલી લઈશું. પાણીમાં આપણે એની ચિકાશ દૂર થાય એ માટે વિનેગર ઉમેરી અને રાખેલ છે. આપણે સૌપ્રથમ બટાકાને ઉપરથી પણ સારી રીતે ધોઈ લઈશું, જેથી એનો સ્ટાર્ચ છે એ નીકળી જાય. ફટકડી આપણે ઉમેરતા નથી, કારણ કે એનાથી લાલ થવાની સંભાવના રહે છે. હવે તમામ બટાકાને આ રીતે છોલી અને આપણે પાણીમાં મૂક્યા. ત્યારબાદ હવે વેફરનું જે બટાકું છે મોટી સાઈઝનું છે, એને આડું રાખી અને આપણે આ રીતની છીણીથી આપણે મોટી સ્લાઈસ આપણે એની કરીશું. જોઈ શકો છો કે બટાકાની સ્લાઈસ છે એ ખૂબ વેફરની મોટી પડી રહી છે. આપણે આ રીતે તમામ બટાકાને આપણે છીણી લઈશું. એટલી પાતળી સ્લાઈસ બની છે કે આપણી આંગળી પણ પાછળથી દેખાય છે. આ તમામ સ્લાઈસને આપણે પાણીમાં, વિનેગરવાળા પાણીમાં આપણે નાખી અને એને રહેવા દઈશું. વિનેગર ન નાખો તો પણ ચાલે. પાણીથી જેટલી સરસ રીતે તમે ધોશો અને એની સ્ટાર્ચને દૂર કરશો એટલી તમારી સ્લાઈસ ચિકાશ ઓછી થઈ જશે અને કોરી થશે એટલે ક્રિસ્પી પણ થશે જ. હવે આ તમામ સ્લાઈસને આપણે એક ચોખ્ખા કપડા ઉપર આપણે પાથરી લઈશું. તમામ સ્લાઈસ આ રીતે છૂટી છૂટી આપણે રૂમાલ ઉપર પાથરી અને પાંચથી સાત મિનિટ સુધી બીજો અન્ય કપડું ઉપર ઢાંકી અને એને પાણી શોષાવા દઈશું, જેથી એનું તમામ એ કોરી પડી જાય. ત્યારબાદ આપણે તેલ ગરમ કરવા મૂકી ગેસની ફ્લેમ આપણે મીડિયમ ટુ હાઈ રાખીશું. એક સ્લાઇસ નાખી આપણે ચેક કરી લઈએ કે તેલ બરાબર ગરમ થયું છે કે નહીં. જો તેલ બરાબર ગરમ થયું હશે તો વેફર તરત જ ઉપર આવી જશે.
એક એક સ્લાઇસ આપણે વારાફરતી ઉમેરીશું. એકસાથે બધી ભેગી નાખીશું તો એકબીજા સાથે ચોંટી જશે. આ રીતે સ્લાઇસને આપણે સરસ રીતે તળી લઈશું. તેલમાં પાણીની પરપોટી આવવાની બંધ થાય એટલે આપણી સ્લાઇસ તૈયાર છે એવું ગણી આપણે એને બહાર કાઢી લઈએ છીએ. આ સ્લાઇસ આપણી તૈયાર છે, એને આપણે થાળીમાં કાઢી લઈશું. જોઈ શકો છો કે એકદમ સરસ ક્રિસ્પી ઇન્સ્ટન્ટ વેફર આપણી થોડી જ વારમાં તૈયાર થઈ ગઈ છે. તમામ સ્લાઇસ આ રીતે આપણે વારાફરતી તેલમાં નાખી અને આપણે તરી લઈશું. ઉપવાસ માટે છે એટલે આપણે અંદર મીઠું ઉમેરી નથી રહ્યા, નહીંતર આપણે મીઠું ઉમેરી શકત. આ રીતે તમામ સ્લાઇસને આપણે તળી અને આપણે ડીશમાં કાઢી લઈએ. જોઈ શકો છો કે એકદમ બજાર જેવી ક્રિસ્પી વેફર, એ સહેજ પણ લાલ પણ નથી પડી એવી વેફર તૈયાર છે. એના અવાજ પરથી આપ જોઈ શકો છો કે કેટલી ક્રિસ્પી છે. આપણી વેફર ઘરની બનાવેલી એક સરસ રીતે દસ જ મિનિટમાં સારી રીતે બનીને તૈયાર થઈ છે. એમાં વધારાનું કંઈ પણ આપણે ઉમેર્યું નથી. વિનેગર કે ફટકડી પણ ઉમેરવી હોય તો જ ઉમેરો, નહીંતર સાદા પાણીમાં જ સરસ રીતે જો તમે ધોશો અને એનો સ્ટાર્ચ નીકળી જશે તો વેફર આ રીતની ક્રિસ્પી બનશે, નરમ નહીં પડે. આપણે આ રીતે ગુજરાતી રસોડામાં એકદમ સરળતાથી રોજે રોજ વપરાતી વાનગીઓ આપણે બનાવી શકીએ. ચેનલને સબસ્ક્રાઈબ કરો.